હેલો ફ્રેન્ડ્સ, હું છું રૂપલ અને આજે રાધા અવતારનો અધ્યાય 4, અભૂતપૂર્વ લીલાદર્શન. રોહિણી માની આજ્ઞાનુસાર ભોજનગૃહની સેવિકા રજત પાત્રોથી ભરેલો સુવર્ણ થાળ લઈને અંદર આવી. માએ સૌને પ્રેમથી બદામ કેસરવાળું દુગ્ધપાન કરાવ્યું. પોતે તો માત્ર થોડું જલપાન જ કર્યું અને પછી શ્રી કૃષ્ણની જિજ્ઞાસુ રાણીઓની મનોકાંક્ષા સંતોષવા પહેલે જ ધડાકે આટલું તો કહી જ નાખ્યું કે મેં વૃંદાવનેશ્વરી શ્રી રાધાને નિકટથી જોઈને ધારી ધારીને જોઈ છે. એકવાર નહીં, અનેકવાર અનેક રૂપે જોઈ છે અને તેથી જો એનો પરિચય આપવાનો હોય તો હું કેવળ આટલું જ કહું કે જોતા કદી ના ધરાઈએ અને પાછા વળી વળીને બસ જોયા જ કરીએ એવું એનું અનુપમ રૂપ સૌંદર્ય, ભાવવાહી મુખારવિંદ, નિર્દોષ નમણી આંખો અને આકર્ષક વ્યક્તિત્વ મેં રાધામાં જોયા છે. એવા તો પછી મારી આખી ઉંમરમાં બીજી કોઈ કિશોરીમાં મેં જોયા નથી. એક બીજી વાત પણ બરાબર સમજી લ્યો કે મેં રાધિકાને જોઈ પ્રથમ નંદગાંવમાં અને પછી વૃંદાવનમાં. ત્યારે એની ઉંમર હશે 12-13 વર્ષની અને ત્યારે લાલાની ઉંમર હશે 8-9 વર્ષની. પરંતુ એક તો ત્યાંનું પ્રાકૃતિક વાતાવરણ, એમાં વળી બાળકોને પણ સવારથી સાંજ સુધી પરિશ્રમયુક્ત જીવન જીવવાનું અને ઉપરથી ઘી દૂધ માખણની તો રેલમછેલ, એટલે વ્રજભૂમિના ગોપ ગોપાંગો 10-12 વર્ષના થતાં તો શરીરે એવું કાઠું કરી જાય કે જાણે ભર યૌવનાવસ્થામાં વિહરતા ન હોય. આટલી ભૂમિકા દ્વારા વ્યવહારદક્ષ રોહિણી માએ રાણીઓની જિજ્ઞાસા મનની ઘણી બધી સ્ત્રી સહજ શંકાઓ પ્રથમ વાક પ્રહારે જ નિર્મૂળ કરી નાખી. પછી ધીરે રહીને ઉમેર્યું, શ્યામ સુંદર અને રાધા પહેલી જ વાર એકબીજાને ક્યાં મળ્યા, ક્યારે મળ્યા, કેવા સંજોગોમાં મળ્યા? એ ઘટના એટલી રસપ્રદ અને ચમત્કારિક છે કે જાણ્યા પછી એ રાત્રે મને અને યશોદા મૈયાને તો એમ જ થયેલું કે કોઈ દિવ્ય યોગાનુયોગ વિના અને ઈશ્વરી સંકેત વગર આ બંનેનું વ્રજભૂમિમાં મિલન સંભવિત ન થઈ શકે. આમ બીજા વાક્ય પ્રહારે તો રોહિણી માએ શ્રીકૃષ્ણની પત્નીઓના મનની રહી સહી શંકા કુશંકાઓ પણ નેસ્તનાબૂદ કરી નાખી અને હવે ધીરે ધીરે એણે શ્યામ રાધાના પ્રથમ મિલનનો દિવ્ય પ્રસંગ વર્ણવવા યમલાર્જુન વૃક્ષવાળી ઘટના કેમ બની તે કહેવા માંડ્યું કે ગોપીઓની રોજબરોજની ફરિયાદો તંગ આવી ગયેલા યશોદાએ માખણચોર કનૈયાને ઘરમાં પૂરી રાખવા એક દહાડો કેટલી મહેનત કરી ત્યારે નટખટ નંદકિશોર ઉખડ સાથે બંધાયો. એ રોમાંચક પ્રસંગની આખી લીલા રજૂ કર્યા બાદ રોહિણીમાં ધીરે રહીને મૂળ હકીકત પર આવ્યા. લાલાને ઉખડ સાથે મુસ્કેટાટ બાંધી દીધા પછી ઘર ગૃહસ્થીના કામકાજમાં ગૂંથાઈ ગયેલી યશોદાને તો ખબર ન પડી કે ક્યારે એનો લાલો ઉખડને ખેંચતો ખેંચતો ઘરની બહાર નીકળી ગયો, ક્યારે આંગણ વટાવીને વનની વાટે આગળ વધ્યો અને માર્ગમાં જોડાજોડ ઉગેલા યમલ અને અર્જુન નામના બે વૃક્ષોના થડ વચ્ચે ઉખડ ભરાઈ જતાં એણે એવું તે કેવું જોર અજમાવીને ઉખડને ખેંચ્યો કે પેલા બંને ઝાડ મૂળ સહિત ઉખેડીને જમીનદોસ્ત થઈ ગયા. અમારામાંથી કોઈ કહેતા કોઈને આ વાતની ખબર ન પડી. એક તરફ જંગલી રીંછનો ભારે ઉપદ્રવ, એટલે ખરે બપોરે તો વનની વાટે યા નદી કિનારે ભાગ્યે જ કોઈ જાય. તેથી જમીન પર પડી ગયેલા બંને વૃક્ષ વચ્ચે ઉખડ સહિત ફસાઈ ગયેલા કાનુડાએ કોણ જાણે કેટલી બૂમો પાડી હશે, પણ કોણ સાંભળે? પરંતુ એના સદનસીબ ગણો કે દૈવયોગ, બે ગોપબાળાઓ એ જ વખતે ત્યાંથી પસાર થઈ યમુનાજીમાં જળ ભરવા જઈ રહી હતી. બેમાં એક હતી નંદગાંવની જ ગોપકન્યા લલિતા ને બીજી હતી બરસાનાના ગોપાધિપતિ વૃષભાસણજીની લાડલી દીકરી રાધિકા. એને માતા કલાવતીએ એના જન્મ વખતે માનતા રાખેલી કે એની પુત્રી રાધા મોટી થશે ત્યારે સ્વહસ્તે ગોકુળના ગોપનાથ મહાદેવની પૂજા કરવા આવશે. પોતાની સ્વર્ગસ્થ માતાએ રાખેલી આ બાધા પૂરી કરવા રાધા બરસાનાથી વૃંદાવન જતા માર્ગમાં નંદગાંવ ખાતે એના કોઈ સગાને ત્યાં રોકાયેલી અને અત્યારે ગોપનાથ મહાદેવના લિંગને ચોખ્ખા જળનો અભિષેક કરાવવાનો હોવાથી સ્વચ્છ યમુના જળ ભરી લાવવા માટે લલિતા નામની એક બહેનપણીને સાથે લઈને નદીએ જઈ રહી હતી. ત્યાં સર્વપ્રથમ એણે જ કનૈયાની બૂમ સાંભળી અને લલિતાનો હાથ પકડીને એને ત્યાં ખેંચી ગઈ અને આમ ઉખડથી બંધાયેલી હાલતમાં જમીન પર ચત્તાપાટ પડેલા કનૈયાએ પહેલી જ વાર આ કોઈ અજાણી ગોપિકાને સન્મુખ આવેલી ઊભેલી જોઈ પોતે કંઈ પણ પૂછે એ પહેલાં તો લલિતાએ પેલીના કાનમાં કોણ જાણે શું એ કહ્યું કે શરમથી લાલચોળ થઈ ગયેલી એ દોડીને લાલા પાસે બેસી ગઈ. એના ઝુલ્ફામાં ભરાયેલી ગયેલી ધૂળ પોતાની નાજુક આંગળીઓ વડે સાફ કરતાં કરતાં બોલી, એમ તો તું છે નંદનો છોરો? તારા પરાક્રમોની ને તોફાનોની વાતો, ખૂબ વાતો મને લલિતાએ કહી છે કાના, તું કેમ કરીને પડી ગયો? તને વાગ્યું તો નથી ને? રૂપાની ઘંટડી જેવા અવાજથી પ્રભાવિત થઈ ગયેલો લાલો તો એકી ટસે એને નીરખી રહ્યો હતો. ત્યાં લલિતાએ અજાણી ગોપીની ઓળખાણ આપી અને પછી તો બેઠા થઈ ગયેલા કાનકુંવરે પોતે આ બે ઝાડ કેવી રીતે પાડી નાખ્યા એ પરાક્રમની વાત કહી. રોહિણીમાં આ રીતે દ્વારિકાના રાજમહેલના બલરામ ભુવનમાં પોતાના વરદ કંઠે શ્રી રાધા અને શ્રી શ્યામનું પ્રથમ મિલન આ ભૂલોક પર ક્યારે થયું, ક્યાં થયું એ પ્રસંગથી માંડીને ત્યાર પછી એ બંનેના સંબંધો કેવી રીતે ગાઢ બનતા ગયા તે બધું શ્રીકૃષ્ણની અષ્ટરાણીઓ સમક્ષ શ્રીકૃષ્ણ ભગિની સુભદ્રાના પાકા ચોકી પહેરા હેઠળ વર્ણવી રહેર્યા હતા.
દ્વારિકાના રાજમંત્રણા ગૃહમાં રાજનીતિજ્ઞ યાદવગણ સાથે કોઈ અગત્યના રાજદ્વારી મુદ્દા પર મંત્રણા કરી રહેલા દ્વારકાધીશ શ્રીકૃષ્ણના હૃદયમાં એકાએક શૂળ ઉપડ્યું. હૃદયરોગના દર્દીને હૃદય હુમલાનું દર્દ ઉપડે એના કરતાંય વધુ તીવ્ર માત્રામાં અને પાછું અસહ્ય એવું આ તો પ્રેમશૂળ. રામબાણ વાગ્યા હોય તે જ જાણે ની જેમ આવા પ્રેમશૂળની પીડા તો એ જ સમજી શકે જેણે જીવનમાં ક્યારેય આ જાતના દિવ્ય પ્રણયભાવનો રોમાંચ અનુભવ્યો હોય અને જીવનભર પોતાના પ્રિય પાર્ટનરના વિરહાગ્નિમાં તપીને તપ્ત થયેલું જેનું હૃદય આ જાતના માનસિક વિચારભાવ સંક્રમણને ઝીલવા જેટલી ઉચ્ચ કક્ષાએ પહોંચી ચૂક્યું હોય તેને જ આવ્યું દિવ્યતા દિવ્ય પ્રેમશૂળ ઉપડે. શ્યામસુંદર આવી પરમ કોટીના માનવેન્દ્ર હોતા, તેથી પહેલી જ વાર ઉપડેલી આ પ્રેમશૂળાની રોમાંચક પીડાથી તેમના નેત્રો બીડાઈ ગયા. શરીરમાં જાણે કોઈ અલૌકિક વિદ્યુત પ્રવાહ પસાર થઈ રહ્યો ન હોય તેમ ગિરધારી ઘનશ્યામના સમસ્ત શ્રીઅંગમાં તનમનાટ વ્યાપી ગયો. ભર શિયાળે શ્રીકૃષ્ણનું શરીર પરસેવે રેબઝેબ થઈ ગયું. અત્યાધિક હર્ષોલ્લાસથી એમનું મુખારવિંદ એવું તો ઝળહળી ઉઠ્યું કે દ્વારકાધીશનું આવું દેદીપ્યમાન સ્વરૂપ પહેલી જ વાર નજરે નિહાળીને મંત્રણા ગૃહમાં ઉપસ્થિત યાદવ ધુરંધરો જ નહીં, ખુદ દાઉ બલરામ પણ દિગ્મૂઢ થઈ ગયા. બધા વિસ્ફારિત નયને શ્યામસુંદરને નિરખી રહ્યા. જરૂર કંઈ અકલ્પ્ય અને અગમ્ય ઘટના આ ધરતી પર બની રહી છે એટલું સમજી જતા દાઉજીને વાર ન લાગી. ભૂતકાળમાં આવું બે ચાર વાર બનેલું એ એમણે નજરે જોયું હતું. જ્યારે કોઈ આપદજન યા ભક્તજન પર આફત આવી પડે અને એ દુઃખી નિઃસહાય વ્યક્તિ આર્તનાદ કરી દ્વારકાધીશ શામળિયા પ્રભુને વહારે ધાવવા વિનવે ત્યારે આ શ્યામસુંદર જ્યાં બેઠા હોય ત્યાંથી એકદમ ઊભા થઈ જતા અને ત્યારે એમના દિવ્ય મુખારવિંદ પર આવી જ અદ્ભુત દીપ્તિને અવર્ણનીય આભા પસરી જતા દાઉએ નજરે જોયા હતા. છેલ્લે હસ્તિનાપુરની રાજસભામાં પાંડવ કુલવધુ દ્રૌપદીના ચીર ખેંચવાનું દુઃશાસન દુષ્ટ દુઃશાસને કર્યું ત્યારે એ ધર્મભગિની કૃષ્ણાની હૃદયભેદક ચીસ સાંભળીને જમતા જમતા શ્રીકૃષ્ણ કેવા ઊભા થઈ ગયેલા એ આખા કૃષ્ણ પરિવારે નજરે જોયું હતું. અને ત્યારે પણ શ્રીકૃષ્ણના વદનકમળનું આવું જ તેજસ્વી સ્વરૂપ બધા સ્વજનોએ નિહાળ્યું જ હતું. એ દાઉને યાદ આવી ગયું. શું ફરી પાછી પાંડવો પર કોઈ આપત્તિ આવી હશે? દાઉ તો હજી વિચારતા હતા અને પ્રેમશૂળથી પીડાગ્રસ્ત શ્યામસુંદર પોતાના સિંહાસન પરથી ઊભા થઈ ગયા. એમને ખ્યાલ આવી ગયો કે માન ન માન અત્યારે આટલામાં ક્યાંક કોઈના દ્વારા મારી અને મારી ગોલોકેશ્વરી પ્રાણેશ્વરી શ્રી રાધાની બાળલીલાની વાતો થઈ રહી છે. એમને તરત જ યાદ આવ્યું કે આ તો 2 દિવસ પર પોતે મનમાં જે સંકલ્પ કરેલો તે જ સાકાર થઈ રહ્યો છે. શ્યામસુંદરનું રોમ રોમ હર્ષથી નાચી ઉઠ્યું. હવે તો એક ક્ષણ પણ આ મંત્રણા કક્ષમાં રોકાવું એમના માટે મુશ્કેલ હતું. આ લીલા કથા ક્યાં વર્ણવાઈ રહી છે તે નજરે જોવા ને કાનોકાન એમના શ્રવણાનંદ માણવા પ્રભુ ઉત્કંઠી ઊઠ્યા. કોઈને કંઈ પણ કહ્યા વિના એ તો રાજમહેલ તરફ ચાલવા માંડ્યા. ન રથની રાહ જોઈ કે ના ભાઈની રાહ જોઈ, કોઈની પરવા ન કરી. ઘનશ્યામ તો જાણે રઘવાયા થઈ ગયા હોય તેમ લગભગ દોડવા જ માંડ્યા. હંમેશા બાજી સંભાળી લેવા ટેવાયેલા બલરામે આશ્ચર્યચકિત થઈ ગયેલા મંત્રી સમુદાયને સાંત્વના આપતા કહ્યું કે ભૈયાને હમણાંથી ઘણીવાર આવું થઈ જાય છે. ચિંતા કરવાની કોઈ જરૂર નથી. હું એમની પાછળ જાઉં છું. આજની સભા આપણે બરખાસ્ત કરીએ છીએ. શ્રીકૃષ્ણની લગોલગ થઈ જવા ઝડપથી પગ દબાવ્યા. થોડી જ વારમાં બંને બંધુ રાજમહેલના પ્રાંગણમાં પ્રવેશ્યા અને દાઉને વધારે આશ્ચર્ય તો એ જોઈને થયું કે ભૈયા શ્રીકૃષ્ણ પોતાના ભવનમાં કે કોઈ રાણીના આવાસે ન જતા સીધા બળરામ ભવન તરફ જવા લાગ્યા અને છેક રોહિણીમાના નિવાસગૃહ આગળ જઈને અટક્યા. પછી પાછળ આવી ઊભેલા દાઉ તરફ એક નજર નાખી મહેલના પગથિયાં સડસડાટ ચડી ગયા. પડથાર વટાવી પડસાળમાં થઈને આગળ વધ્યા, પરંતુ રોહિણીમાં જે કક્ષમાં બિરાજતા હતા તે મુખ્ય કક્ષમાં દ્વાર પર આગળ આવતા જ શ્રીકૃષ્ણ એકદમ આચંકો ખાંભીને થંભી ગયા. એ જ વખતે બળરામે પણ લગભગ દોટ મૂકી શ્રીકૃષ્ણની પડખે આવીને ઊભા રહી ગયા. બંને ભાઈઓએ શું જોયું કે માતૃશ્રીના નિવાસસ્થાનના પ્રવેશદ્વારની વચ્ચોવચ્ચ ઉંબરા પર બે પગ મૂકીને અને બંને બાજુની બાળ શાખો પર બે હાથ ટેકવીને બંને ભાઈઓની લાડલી બહેન સુભદ્રા લગભગ ધ્યાનસ્થ દશામાં અર્ધબીડેલ નયને અવાચક ઊભી હતી. બંને ભાઈઓએ કુતૂહલવશ પ્રથમ તો એકબીજાની સામે જોયું. અવિનાશી નજરે આંખના ઈશારે મોટાભાઈ સમક્ષ આ આશ્ચર્ય વ્યક્ત કર્યું ત્યારે સ્વભાવે લાગણીશીલ દાઉજી એકદમ ચિંતાતુર થઈ ગયા. હજી તો ગઈકાલે જ પોતાને ત્યાં ખાસ પ્રેમાગ્રહથી રહેવા આવેલી પ્રિય ભગિનીને આજે આ રીતે દ્વાર પર ઊભેલી જોઈને બલરામના પેટમાં ફાળ પડી. અંદર જરૂર કંઈક નવાજૂની થઈ લાગે છે. તેમણે શ્રીકૃષ્ણના ખંભે શંકાથી હાથ મૂક્યો એટલે દાઉના હાથ પર પોતાના હાથ પ્રેમથી મૂકીને શ્યામસુંદર મક્કમ પગલે આગળ વધ્યા. હજી તો માંડ બે ડગલાં ભર્યા હશે ત્યાં તો બહેન સુભદ્રાનો અવાજ કાને અથડાયો, એટલે જ ઊભા રહેજો ભ્રાતાશ્રી, આગળ એક પણ કદમ ભરવાની મનાઈ છે. કેમ કેમ સુભદ્રે, શું થયું છે અંદર? શા કારણે તું અમને અંદર જતાં અટકાવી રહી છે? અધીરા સ્વભાવથી બળરામે શ્રીકૃષ્ણને કંઈ પૂછે એ પહેલાં સ્વયં પૂછી નાખ્યું. જ્યેષ્ઠ બંધુ, આ માતૃની આજ્ઞા છે. હું અત્યારે દ્વાર પર પહેરેગીરો તરીકે ઊભી રહી છું. માતૃશ્રીનો હુકમ છે કે મારે હમણાં કોઈને અંદર જવા દેવાની મનાઈ છે. તમને નહીં, ભૈયા શ્રીકૃષ્ણને પણ નહીં, ખુદ દુર્વાસા મુનિ આવે તો તેને પણ નહીં. પછી ભલે મારું જે થવાનું હોય તે થાય. અને આવી ગંભીર અદાથી સુભદ્રાજી બોલ્યા. બળરામની અકળામણ એકદમ વધતી ગઈ. એક તો અત્યારે શ્યામની આર્થિક માનસિક સ્થિતિ ચિંતાજનક છે, અને વળી એ પણ પાછા કેવી ભૂલ કરી બેઠા કે પોતાના મહેલ જવાને બદલે સીધા અમારે આવાસે દોડી આવ્યા અને અહીં વળી આ નવો તમાશો! બહેન જેવી બહેન ઊઠીને એમના ભાઈઓને એમ કહે કે અંદર નથી જવાનું! શું થવા બેઠું છે આ બધું? યાદવોના પુણ્ય પરવારી ગયા છે કે શું? અકળામણ બળરામનો આક્રોશ હવે માઝા મૂકી રહ્યો હતો. જિંદગીમાં પહેલી જ વાર ઉપડતે સાદે એણે બહેન સુભદ્રાને કહ્યું, તારી અક્કલ તો ઠેકાણે છે ને સુભદ્રા? તને શરમ નથી આવતી અમને ના પાડતાં? જરાક કહે તો ખરી કે અંદર એવું તે શું ચાલી રહ્યું છે કે મને અને શ્યામને પણ અંધારામાં રાખવામાં આવી રહ્યા છે? માતૃશ્રીની તબિયત તો સારી છે ને? મહેલમાં કોઈ સાજું માંદું તો નથી થયું ને? કોઈ ખાસ મહેમાન પરોણા આવ્યા છે કે શું? કંઈક તો કહે પાગલ, જેથી અમારે શું કરવું એની અમને ખબર પડે. પરંતુ બળરામના આટલા બધા પ્રશ્નોનો એક પણ શબ્દ સુભદ્રાના કાનને સ્પર્શી શક્યો નહીં. એ તો અંદર અવિરતપણે ચાલી રહેલી પેલી દિવ્ય લીલાકથાનો આસ્વાદ માણવા ગળાડૂબ થઈ ગયેલી હતી. એની અર્ધખુલ્લી આંખો બહાર મીંડાયેલી હતી, પરંતુ કાનને તો અંદરનો શબ્દે શબ્દ પકડી લેવા એકાગ્ર હતા. કેમકે કાનાનું પીતાંબર અને રાધિકાની ઓઢણી કેવી રીતે અદલબદલ થઈ ગયા તે પછી બંનેની માતાઓએ આમને સામને કેવો વ્યવહાર કર્યો એ રસપ્રદ પ્રસંગની એટલી સુંદર માંડણી રોહિણીમાએ કરી હતી, બધા હસી હસીને બેવડા વળી ગયા હતા. માંડ માંડ હસવું ખાળી રહેલી સુભદ્રાએ બંને ભાઈઓને મૌન રહેવાનો ઇશારો કર્યો અને પુનઃ પાછી પોતે ભાવસમાધિમાં લીન થઈ ગઈ. કંઈ સમજ ન પડતાં મનમાં કંઈક બળતા બળતા બળરામે આખરી ઉપાય તરીકે વનમાળી સામે નજર કરી, પરંતુ શ્રીકૃષ્ણને તો અત્યારે બળરામના આક્રોશની પણ ક્યાં પરવા હતી? પ્રેમસૂરનો રોચાક હવે તો પરાકાષ્ઠાએ પહોંચી ગયો હતો. આ બધી લીલા રચનાર લીલા પુરુષોત્તમને તો ખબર જ હતી કે અંદર શું ચાલી રહ્યું છે. અંદર જે કંઈ કહેવાઈ રહ્યું હતું તે કાનોકાન સાંભળીને કથાશ્રવણનો પરમાનંદ માણવો, જે માણવા નહોતી દેતી આ ભગિની સુભદ્રા આટલે સુધી દોડી આવ્યા પછી પણ હવે શ્રવણવિમુખ રહેવું શ્રીકૃષ્ણ માટે અસહ્ય હતું. જ્યારે હઠીલી બહેનને ફોસલાવી પટલાવીને ચૂપચાપ અંદર પ્રવેશ મેળવવો એ તો આકાશકુસુમવત્ હતું. દ્વિધામાં પડી ગયેલા દામોદર હવે કંઈક રસ્તો શોધવાની વેતરણમાં પડ્યા હતા. હવે તો સુભદ્રાને મનાવવા માટે કે સમજાવવા માટે ફક્ત એક જ શસ્ત્ર શ્યામસુંદરના ભાથામાં સુરક્ષિત હતું અને એને ઊંડે ઊંડે એમ જ થયા કરતું હતું કે પોતાનું આ જન્મજાત અજેય અદ્ભુત શસ્ત્ર, જેણે બચપણથી માંડી આજ દિન સુધી પોતાને અનેકવાર બગડેલી બાજી સુધારી આપવામાં સહાય કરી હતી તે વિજયી નીવડશે જ. આ અણમોલ શસ્ત્રની મર્યાદા ફક્ત એક જ હતી કે માત્ર સ્ત્રી શક્તિને નમાવવા માટે જ તે વાપરી શકાતું હતું અને સદભાગ્યે આજે જેના પર એ વાપરવાનું હતું તે સુભદ્રા પણ સ્ત્રી શક્તિ જ હતી, એટલે શસ્ત્ર પ્રયોગની સફળતા માટે શ્યામસુંદર આશાવાન હતા. એમને ભૂતકાળના એ બધા પ્રસંગો બરાબર યાદ હતા કે જ્યારે ગુસ્સાથી ધુઆપુઆ થઈ ગયેલી ગોપીઓ નક્કર પુરાવા સાથે યશોદામા સમક્ષ પોતાની વિરુદ્ધમાં રાવ ફરિયાદ કરવા કમર કસીને ઊભી હોય ત્યારે બચાવવાના એકમાત્ર ઉપાય તરીકે પોતે આ શસ્ત્ર વાપરે કે તરત પરાજિત થઈ જતી ગોપીઓ ફરિયાદ કરવાનું તો એક બાજુ રહ્યું, ઉપરથી એના હાથ પકડીને ઘરમાં લઈ જતી અને પોતાને જેટલું ખાવું હોય તેટલું માખણ ખવડાવતી. એકલી ગોપીઓ જ શું કામ, ખીજાયેલા યશોદામાં, રિસાયેલી રાધિકા પણ આ શસ્ત્ર પ્રયોગથી શાન ધન ભૂલીને પોતાની પાછળ પાછળ કેવા દોડી આવતા હતા તે મુરલી મનોહર ક્યાં ભૂલ્યા હતા? અને પોતે હસતા હસતા ઘણીવાર કહેતા હતા તે પણ યાદ આવ્યું કે આ જગતમાં જેટલા માનવી આ શસ્ત્રથી જીત્યા છે એટલા બીજા કોઈ હથિયારથી કોઈ પણ યુગમાં નથી જીત્યા. તો પછી એ શસ્ત્રનો પ્રયોગ સુભદ્રા ભગિની પર કરવામાં હવે એક પળનોય વિલંબ શા માટે? તો મિત્રો, આ રાધા અવતાર અધ્યાય 4ની કથા અહીં અધૂરી છે. આવતા વિડીયોમાં ફરી મળીશું અભૂતપૂર્વ લીલા દર્શનની ઝાંખી કરવા. Thanks for watching.